amreli savarkundla તાલુકાના તો પાયા વિહોણી સાબિત થઈ.
સરકારની ગુડ ગવર્નન્સની વાત ઘાંડલા ગામે અંબુજા ફાઉન્ડેશન અને લલ્લુભાઈ શેઠ આરોગ્ય મંદિર દ્વારા આરોગ્ય કેમ્પનું આયોજન કરવામાં આવ્યું.
લીમખેડા મામલતદાર કચેરીમાં કામ માટે અરજદારોએ ટોકન લેવું ફરજિયાત કરતા લોકોમાં ભારે રોષ.
આ કેમ્પ બોતેર દર્દીએ કેમ્પનો લાભ લીધો.
કચેરીમાં કોઈપણ કામ માટે જતા અરજદારને લેવું પડે છે રૂપિયા વીસનું ટોકન.
કેમ્પમાં અંબુજા ફાઉન્ડેશનની ટીમ ખાંભા અને મહેશભાઈ છોટાળા તમે જ લલ્લુભાઈ શેઠ આરોગ્ય મંદિરમાંથી ડો.
લીધેલું ટોકન બીજા દિવસે નહીં ચલાવાતા લોકોમાં ભારે રોષ. અધિકારીને મળવા માટે પણ લેવું પડે છે ટોકન.
વિનોદભાઈ પટેલ, ડો. નિધિબેન સોંદરવા, નિરાલીબેન સાદુળકા, મયુરભાઈ વાળા, નીલમબેન વાળા, અનુભાઈ દરબાર હાજર રહેલ હતા.
અરજદારોને ટોકન માટે પણ ઊભું રહેવું પડે છે. લાઇનમાં ટોકન પ્રથા બંધ કરવા લોકોની રજૂઆત. ટોકન પ્રથા બંધ નહીં થાય તો આદિવાસી પરિવાર કરશે.
આ કેમ્પ ખાસ
ખાસ ઘાંડલા પ્રાથમિક શાળાના આચાર્ય અશોકભાઈ ડાભી તેમજ પ્રકાશભાઈ મોર અને સરપંચશ્રીનો પણ ખૂબ સારો સહકાર મળેલ. આ કેમ્પમાં દર્દી દેવો ભવ આ સૂત્રને ખરેખર સાકાર કરતા નીચે મુજબ સ્થળ પર સેવા આપવામાં આવી હતી. આંખને લગતી બીમારી, તાવ, શરદી વગેરે, બીપી, ડાયાબિટીસ, ચામડીના રોગ, સંધિવાના રોગ, માથાનો દુખાવો, આદાસીસી વગેરે અનેક રોગોની તપાસ અને દવા બિલકુલ ફ્રી આપવામાં આવી હતી. ઘાંડલા સ્કૂલના બાળકોએ પણ આરોગ્ય તપાસ કરાવી અને કેમ્પનો લાભ લીધેલ.